હવે થોડી જ વારમાં અહીં પાણીપુરીની કોમ્પિટિશન એટલે કે જલપુરી કોમ્પિટિશન શરૂ થવા જઈ રહી છે, તો ચલો આપણે જલપુરીને માણીએ. આજે અમે આવી ગયા છે કે જામનગરની બાંધણી જે બહુ ફેમસ છે, તો જામનગરની બાંધણી કોમ્પિટિશન છે અને સાથે સાથે જલપુરી આરગવાની કોમ્પિટિશન છે, એટલે કે કેટલા લોકો કેટલી પાણીપુરી ખાય છે એ મુજબ નંબર દેવામાં આવશે. અને જામનગરની બાંધણી એના અંદર કેટલી બધી ભવ્ય એન્ટ્રી છે, તો પચરંગી, નવરંગી, સતરંગી આપને બાંધણી આજે દેખાડીએ. આપ જોઈ શકો છો કે જામનગરની ફેમસ બાંધણી, કેટલા લોકો આમ કેવા જાય ને તો સાડી એટલે માત્ર ખાલી ઘરેણું કહી શકાય, પણ સજી ધજીને આવું એમાં પણ આવી ગરમીની સિઝનમાં અને લોકો કેટલા ઉત્સાહથી આમાં પાર્ટિસિપેટ થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કેટલી સરસ બાંધણીની ડિઝાઇન છે. અમારા જજીસ પણ અમારી સાથે હાજર છે, ડિમ્પલબેન રાવલ, તૃપ્તિબેન ખેતિયા, અમીબેન. જજમેન્ટ લેવું ખરેખર ખૂબ જ અઘરું કામ છે, આપ જાણો છો. એમાં પણ આટલી બધી સરસ મજાની સજી ધજીને આવેલી સન્નારીઓ માટે થઈને જ્યારે જજમેન્ટ લેવાનું આવે ત્યારે ખૂબ અઘરું પડે છે. આપ જોઈ શકો છો બધા ખૂબ સરસ સજી ધજીને આવ્યા છે. આપણી જામનગરની બાંધણી વર્લ્ડ ફેમસ થવાની છે. આ વિડીયો યુટ્યુબમાં મુકાવાનો છે. ઓહો, ભાવનાબેન આવી ગયા છે. હાય હેમાબેન, હાય. તમારું નામ ભૂલી ગયા, આપણે મળ્યા હતા લાસ્ટ પ્રોગ્રામમાં. પુષ્પાબેન સિંગર. હાય વીણાબેન, કેમ છો? ભારતીબેન, હા અચ્છા, હા સરસ.
બાંધણી હરીફાઈ ત્યાં એના જજમેન્ટ લેવામાં આવશે.
કેમ છો?
એનું જજમેન્ટ લેવાઈ જાય પછી આપ સર્વ અવાજ ઓછો કરજો.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. હાય, કેમ છો?
પૂછું સવાલ પૂછો.
હાય, ઓ thank you.
હે, Tambola શરૂ નથી કરતા? તંબોલા તો થોડાક ભેગા થાય પછી વેચાય પછી.
હા, મેં એને મને કીધું એટલે મેં કીધું thank you, પચા બચી ગયા, ખાલી ખોટા પેનલ્ટી ના ભરવા પડત. હા સરસ. હાય,
ગણેશજીને અનુલક્ષીને આપણે સવાલો પૂછી રહ્યા છીએ તો
કેમ છો?
હે
હા, આ ઓનલાઈન નથી, આ એક્ઝિબિશનમાંથી જ ક્યાંકથી લીધેલો છે.
ના ના
તમારી સાથેનો ફોટો હજી મારા વોટ્સએપમાં સાચવેલો છે.
હાય, હાલો, કેમ? બસ એકદમ મજામાં. હાય, ઓ thank you. હાય, બસ એકદમ ફાઇન. હો, thank you.
તો આમનો સાચો છે, સામો.
તમારો પાડીશ પાડીશ. હા, હાલો. ત્યાર પછી મ્યુઝિકલ હાઉસી પણ રમવાની છે. સાડીની કોમ્પિટિશન છે, સાથે મ્યુઝિકલ હાઉસી પણ રાખેલી છે. બેસી જાઓ છોકરા, બેસી જાઓ.
હવે પછીનો સવાલ,
સાથે સાથે ગણપતિના પ્રશ્નો પણ પૂછવાના છે. કાલે ગણેશ ચતુર્થી આવે છે.
ગણપતિના નામથી ગણપતિના નામથી ગણેશજીને કેમ ઓળખવામાં આવે છે? ગણપતિના નામથી ગણેશજીને કેમ ઓળખવામાં આવે છે?
આવતીકાલે એટલે કે ગણેશ ચતુર્થીના દિવસે સૌરાષ્ટ્ર ઓપન સૌરાષ્ટ્ર મોદક લાડુ આરોગવાની પણ આપણે અહીં સ્પર્ધા રાખેલી છે.
બોલો.
જામનગર બ્રહ્મ સોશિયલ ગ્રુપ દ્વારા આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે.
એ તો ગજાનન, હા, પછી
અમારી સાથે અમારા મહેમાનો પણ જોડાઈ ગયા છે.
દુંદાળુ, પછી
બીનાબેન કોઠારી, સાથે છે નિશાબેન અશ્વાર, નિશાબેન, કુસુમબેન.
પણ એ તો તમે બધું કીધું બરાબર છે, તો ગણેશજીનું આખું વર્ણન કીધું તમે.
અહીં પાણીપુરીની કોમ્પિટિશન શરૂ થવા જઈ રહી છે, એટલે કે જલપુરીની કોમ્પિટિશન. તો એના માટે થઈને અત્યારે બધી તૈયારી થઈ રહી છે. ત્રણ મિનિટનો સમય આપવામાં આવ્યો છે. સાથે સાથે આપ જોઈ શકો છો કે કેટલી કે કેટલા લોકો આમાં ઇન્વોલ્વ થયા છે, ત્યારે આ કોમ્પિટિશન આપણી પાર ઉતરશે. આવી ભવ્ય કોમ્પિટિશન તો તમે ક્યાંક જ જોઈ હશે.
એના હાથમાં પાસ હોય ને ઈ જ જોજો, બીજા એક્સ્ટ્રા ના આવી જાય.
બધાનો પાસ પાસ બધાનો દેખાય એવી રીતે રાખવાનો છે. પાસ બધાનો દેખાય એવી રીતે રાખવાનો. નંબર વાઇઝ નથી ઊભું રહેવાનું, નંબર વાઇઝ ઊભું રહેવાનું છે એવું નથી. ખાલી પાસ રાખવા જરૂરી છે, પાસ રાખવા ફરજિયાત છે ને. તમે પાર્ટિસિપેટ છો? જલપુરી, હા. આપ જોઈ શકો છો મોટી ઉંમરના બાએ પણ પાર્ટ લીધો છે અને દરેક લોકો એ કોમ્પિટિશનમાં બહુ ઉત્સાહભેર પાર્ટ લઈ રહ્યા છે. આવી જ રીતે હેલો, હાય, જલ પાણીપુરી ખાવા, જલપુરી.
પાણીપુરી કોમ્પિટિશનમાં રહ્યા છીએ. અનલિમિટેડ પાણી છે, જેટલી મેક્સિમમ ખવાય એટલી ખાવાની રહેશે.
ઓકે, તમારું પાસ રાખીને, પાસ લગાડીને રાખો, પાસ લગાડીને રાખો. હાલો, જલપુરી કોમ્પિટિશનમાં બધા તૈયાર થઈ ગયા. હાય, આ બધા જ કોમ્પિટિશનને જોવા માટે ઊભા રહી ગયા છે કે કેવી રીતે લોકો પાણીપુરી ખાય છે. અહીં બધા જ એક ટોકન નંબર આપવામાં આવ્યા છે. એ ટોકન મુજબ અહીં ઊભું રહેવાનું અને સાથે સાથે જલપુરી કેટલી આરોગ્ય છે એ રીતે જજ પણ નોટિસ કરવાના છે.
પંદર નંબર પોતાની જગ્યા આવી જશે અને મારી સાથે ઉભેલા ટેબલની પાસે કોઈ નહીં ઉભા રહીએ પ્લીઝ. ટેબલની પાસે કોઈ નહીં ઉભા રહીએ, મારી લાઈનમાં આવી જાઓ પ્લીઝ. દરેક સગાવાલા પોતાના ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કરી શકે છે, પણ દૂરથી. ટેબલ ઉપર જજમેન્ટ લેવું સહેલું પડે એટલા માટે થઈને એટલું કોઓપરેટ કરશો. દરેક ટેબલ ઉપર આપણે બે બે જજ રાખ્યા છે, એટલે મહેરબાની કરી કોઈ પણ ગેપિંગ ના કરશો અને અમને કોઓપરેટ કરો આ કોમ્પિટિશનમાં. ટેબલ પાસે ચાંદનીબેન, ચાંદનીબેન ઠક્કર, પાછળ આવી જાઓ. હમણાં બધાને કહો કે પાછળ આવી જાઓ, બાકી બધા પાછળ આવી જાઓ દૂરથી. હા, દૂરથી. વિડીયો વિડીયોગ્રાફી તો બધા ન્યૂઝ ચેનલમાં પર આવશે. અઢાર નંબર, અઢાર નંબર હાજર છે પાણીપુરી કોમ્પિટિશનમાં. અઢાર નંબર, પ્લીઝ બધા પાછળ આવી જાઓ, મારી લાઈનમાં આવી જાઓ પાછળ. સત્તર અઢાર નંબર, સત્તર અઢાર નંબર આવી જાઓ. તમારા સત્તર નંબર પાસે આવી જાઓ, સત્તર નંબર પાસે આવી જાઓ. આ છેલ્લી વખત કહું છું, બધા પાછળ આવી જાઓ પ્લીઝ. હજી પાછળ. વિડીયો શૂટ તો આપણે દૂરથી પણ કરી શકીએ છીએ. બે જ મિનિટમાં સ્ટાર્ટ અપાવું છું, બે જ મિનિટમાં સ્ટાર્ટ અપાવું છું, એટલે મહેરબાની કરી બધા જ પોતાની પોઝિશન લઈ લેશો. જજ સિવાયના કોઈ પણ વ્યક્તિ ટેબલ
આપ જોઈ શકો છો કે પાણીપુરીની બીજી પ્લેટ પણ તૈયાર રાખવા માટે થઈને અમારા બધા સ્વયંસેવકો રેડી છે. ફક્ત ત્રણ મિનિટનો ટાઈમ આપવામાં આવે છે અને આ પાણીપુરીની કોમ્પિટિશન સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. સ્ટાર્ટ. પાણી લેવાનું છે જ. પાણીપુરી તો જ કહેવાય જો તમે એના અંદર પાણી લેશો તો જ.
તમામ મીડિયા અને પ્રેસ પ્રતિનિધિઓ આપણું આ મથકડે ગુંડાવી રહ્યા છે. અત્યારે સિત્તાવીસ અઠ્ઠાવીસ સેકન્ડ થઈ ગઈ છે. ત્રણ મિનિટ છે તમારી પાસે.
હા, આપ જોઈ શકો છો બહેનો બધી કેટલી ઉત્સાહભેર જલપુરી માટે થઈને.
બસો ચાલીસ.
અરે બાપરે, અરે બાપરે, અરે વાહ, અરે વાહ!
ભાઈ,
પૂરી લઈ લ્યો, પૂરી લઈ લ્યો. આ બેનની એક પ્લેટ પૂરી થઈ ગઈ છે. આ બીજો પ્લેટ. પાર્ટિસિપેટ પોતાની પ્લેટ બાજુમાં જ રાખશે. આપ જોઈ શકો છો, બીજી પ્લેટો દેવા માટે થઈને બધા આવી ગયા છે અને જોરદાર પાણીપુરીની કોમ્પિટિશન તૈયાર થઈ ગઈ છે.
આ પાણીપુરીની રમઝટ બોલે છે ભાઈ, ભાઈ બ્રહ્મ.
આ લાઈવ રમઝટ ચાલે, લાડુમાં બોલાવાની છે.
આ બીજી પૂરી લઈને અમારા નિશાબેન અસવાર દોડાદોડી કરી રહ્યા છે અને આ કોમ્પિટિશન સૌથી ભવ્ય થઈ રહી છે અત્યારે.
એક મિનિટ વીસ સેકન્ડ. જોજો
આ જલ્દી જલ્દી જલ્દી.
આ ભાઈ પાણીપુરી ના પૂરી ગયો, પૂરી એ પૂરી ગયો.
આ જલપુરીની કોમ્પિટિશન એવી છે કે જેને દાંત નથી એ પણ અત્યારે જલપુરી ખાવા જઈ રહ્યા છે. તો
પૂરી.
આ પાણીના ગ્લાસ તૈયાર થઈ રહ્યા છે, આ પૂરી પણ તૈયાર થઈ છે. સ્વયંસેવકો બધા જ દોડાદોડી કરીને બધાને પાણીપુરી પૂરી પાડી રહ્યા છે અને શું કોમ્પિટિશનની બધા મજા લઈ રહ્યા છે, આપ જોઈ શકો છો.
ચોથી ચોથી પ્લેટ, ચોથી પ્લેટ ખાઈ ગયો. આ પાણીપુરી વાળા બેન ચોથી પ્લેટ ખાઈ ગયો. વાહ ભાઈ વાહ, તમારી તંદુરસ્તીને નમન. વાહ ભાઈ વાહ.
આવતીકાલે મોદકની હરીફાઈ રાખવામાં આવી છે, એ પણ ઓપન ફોર ઓલ છે. જામનગરની દરેક જનતા અહીં પાર્ટિસિપેટ થઈ શકે છે, એટલે ચોક્કસથી ગણેશ ચતુર્થીના મોદક ખાવા આપ સૌ અહીં પધારો. આપ જોઈ શકો છો કે કેટલી પબ્લિક અત્યારે પાણીપુરીની કોમ્પિટિશન માટે થઈને દોડાદોડી કરી રહી છે અને દરેક લોકો પાર્ટિસિપેટ થવા ઉત્કૃષ્ટ થઈ ગયા છે, એટલે કે જલપુરી ખાવા માટે. બોલો, તમારો આપણે સેલ્ફી લેતા ના આવડે, એમાં આપણી ઉંમર બહુ દેખાય એટલે નથી લેતા. આ આપણે કાયમ સ્વીટ સિક્સટીન જ રહેવાનું, ફિફ્ટી સિક્સ કેમ દેખાડીએ? હા, તું આવી છો? લે, મેં તને એક મેસેજ મૂક્યો છે વોટ્સએપમાં, જોઈ. રાઉન્ડ માટે થઈને પાણીપુરીની રાહ જોઈને તૈયાર થયેલા બેઠા જ છે બધા.
નખાવી દેજો જજ આગળ. નંબર.